તો કેમ છો ગાઈસ, બધા મજામાં છો? તમે પણ મજામાં રહેજો, હું પણ મજામાં છું. એક ફરી મારા બ્લોગ્સમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. આપણે આવી ગયા છે તમારા સપોર્ટથી દવા છાંટવા મિત્રો. તમે સપોર્ટ કરો તો એવા ને હજી દવા છાંટશો મિત્રો.
अरे कहना क्या चाहते हो?
ક્લિપ બાય બાય મિત્રો. દવા છાંટીએ એ તમને બતાડીએ. હેળોની ડોડામાં દવા છાંટીએ મિત્રો, જોઈ શકો છો. હા, ડોડો છે મિત્રો. તો કેમ છો ગાઈસ, આજે આપણે દવા છાંટવા આવ્યા છે તો પંપ ભરીએ એ તમને બતાવે મિત્રો. તમે આગળ વીડિયો જોવો મિત્રો. બાય બાય મિત્રો. તો મિત્રો આપણી દવા ફાઇનલી છટાઈ ગઈ છે મિત્રો. અને પાછળનો વ્યૂ તમે જોઈ લીધો અને તમે મક્કીનો વ્યૂ જોઈ લીધો છે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આગળ દોસ્તો પાસે શેર કરી દેજો. Bye bye.